આપણે આપણે વ્યવસ્થાના ભાગરૂપે બની જઈએ. આપણે અવ્યવસ્થાના ભાગરૂપે ન બનીએ એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એ આપણું જ કાર્ય છે, આપણે જ કરવાનું છે. અને બાપુ જે જહેમત ઉઠાવ્યું છે 2-3 મહિનાથી આ બધું સામ્રાજ્ય ઊભું કર્યું છે, જે સેવકોના માધ્યમથી, આપ સૌના સાથ સહકારથી. બાપુને શ્વાસ ચડે છે છતાંય, આ એટલી ઉંમર હોવા છતાં પણ બાપુ કેટલો રાત દિવસ મહેનત કરી છે, એની મહેનત લેખે ન જાય એ આપણે ખાસ દેવાનું છે. સંતોને ખાસ વિનંતી છે કે આપણી મર્યાદા, આપણી સાધુતાઈનો પરિચય સમાજને આપે કે સાધુ સંત ન હોત સંસાર में તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર છે વો તો ઠારત ઠામો ઠામ. એ સંતો, એ મહંતો, એ મહાપુરુષો જે ગિરનારની ગુફાઓમાંથી અલેખ જગાવીને અહીંયા જાની વડલાના સીમાડે બાપુના આમંત્રણને માન આપીને સૌ સંતો પધાર્યા છે, મહંતો પધાર્યા છે, સેવક સમુદાય પધાર્યો છે, એનો બાપુ તરફથી સૌનો આકાર છે, આવકાર છે. અને એ આવકારમાં આપણે સૌ સહભાગી બનીએ, સંમિલિત થઈએ અને શાંતિથી આ કાર્ય સંપન્ન થાય. આજે યજ્ઞની પૂર્ણાહુતિ થવાની છે 5:15 વાગે અને બપોરે જે સંતોનો જે હમણાં આપણે રવાડી જોયું, જે બાપુ જે વ્યવસ્થા કરી, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે, પણ આ શિવરાત્રિ અને જે મહાકુંભ આપણે જે પ્રયાગરાજની અંદર હમણાં ઉજવવાનો છે, એ પ્રયાગરાજ મિની કુંભ બાપુએ અહીંયા જાની વડલાની સીમમાં ઊભો કર્યો છે. તો આપણો સાદગીથી, સાધુતાઈથી આપણો પરિચય લોકોની અંદર આપણી જે છાપ છે કે સાધુ સંતો, આ સંતો જ આવું કાર્ય કરી શકતા હોય છે. એ સાધુ સંતો આવા મહાયજ્ઞો કરી શકતા હોય, લાખો લોકો પાસે પૈસો હોય, સંપત્તિ હોય, સમૂહ બળ હોય, છતાંય આવું કાર્ય, ભગીરથ કાર્ય કરી શકતા નથી. પણ એક બાવલીઓ આ સીમાડે બેઠો બેઠો તપ કરતો હોય છે, ભગવાનની આરાધના કરતો હોય છે, ત્યારે આવા ભગીરથ કાર્ય થતા હોય છે. અને આપણે આ ભગીરથ કાર્યની અંદર જ્યારે સંમિલિત થવા માટે આવ્યા છીએ, ત્યારે આપણે સાધુતાઈ અને સાધુતાઈનો પરિચય દઈએ. અને પબ્લિકને વિનંતી છે કે જ્યાં જગ્યા મળે ત્યાં શાંતિથી બેસી જાય અને આપણે કાર્યને સંપન્ન કરવા માટે એમાં સહભાગી બને, સાથ સહકાર આપે. દરેક વ્યક્તિ સ્વયંસેવક બની જાય, કોઈ અવ્યવસ્થા ન ઊભી થાય, એટલા માટે આપ સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું. ખાલી 2 કલાકનો આ રમત છે. 2 કલાકની અંદર આપણે આ વિશ્વની અંદર લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે. એ લાઈવ પ્રસારણના માધ્યમથી આવા જ્યારે બહોળી સંખ્યામાં સંતો ને મહંતો, મહામંડલેશ્વરો જ્યારે અહીંયા જાની વડલાના સીમાડે બાપુના જ્યારે આંગણે અહીંયા પધાર્યા છે, એની શોભામાં અભિવૃદ્ધિ કરવા માટે જ્યારે પધાર્યા છે, ત્યારે એ કાર્ય દીપી ઉઠે અને એ કાર્યની સુવાસ આ જે અત્યારે દેશ વિદેશમાં ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી સૌ નિહાળી રહ્યા છે, ત્યારે એ કાર્ય ખૂબ વ્યવસ્થિત રીતે સંપન્ન થાય એમાં આપણે સૌ સહભાગી બનીને એ કાર્યને દીપાવીએ. બોલો ગિરનારી મહારાજ કી, બોલો ગિરનારી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી. સંતોને થોડીક પ્રાર્થના ધ્યાનથી સાંભળે. 14 મઢી તનસુખ પીર બાબા આપ સૌને ખ્યાલ જ હશે, રાત્રે બ્રહ્મલીન થયા છે. આપણા શ્રી પંચદશનામ જૂના અખાડાના પદાધિકારીઓ જે સંરક્ષક અને આપણા જે થાનાપતિ સભાપતિજી મહોદય પ્રેમગીરીજી અને હરિગીરીજી મહારાજ અહીંયા આવ્યા હતા કાર્યમાં શોભા વૃદ્ધિ કરવા માટે. છતાં અનિવાર્ય સંજોગો વસાત પીર બાબા સ્વધામ પધાર્યા છે, કૈલાસ ગમન થયું છે. ત્યારે એની આપણે આત્માની શાંતિ માટે 2 મિનિટ મૌન પાળીને એની આત્માને શાંતિ પમાડવા માટે આપણે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરશું, પછી આગળનો કાર્યક્રમ આપણે ચાલુ કરશું. જે લોકો મારી વાતને સાંભળી રહ્યા છે એ વાતને સમર્થન આપે અને 2 મિનિટનો ખાલી મૌન પાળીને આગળની કાર્યવાહીને આપણે આગળ ધપાવવાનું છે. કાર્ય તો બહુ મોટું હતું, પણ ઈશ્વરની ઈચ્છા ભલી હશે, ભગવાનની જે ઈચ્છા હોય એમ જ થતું હોય. તનસુખ પીર બાબા અંબાજી મંદિર મહંત અને આપણે જે 14 મઢીના મહંત શ્રી હતા, પીર બાબા હતા, એ આજે આપણે વચ્ચેથી વિદાય લીધી છે. બાપુ કાર્યક્રમમાં જ આવતા રહ્યો, અહીંયા કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, આવતા રહ્યો. ટ્રાફિક ક્યાં છે અહીંયા રસ્તામાં? એટલે ભાઈ સ્વયંસેવકોનો વિનંતી કે અમારા સંતો ટ્રાફિકમાં ફસાઈ ગયા છે, એને અહીંયા મંચ સુધી લઈ આવવા વિનંતી. સ્વયંસેવકોને મારી વાત સાંભળી રહ્યા હોય તો સંતો ટ્રાફિકમાં હલવાણા છે, તો એને મંચ સુધી લાવવા માટે વિનંતી. ધન્યવાદ.
એટલે આપણે 2 મિનિટ મૌન પાળીશું, પછી આપણે આગળનો કાર્યક્રમ ગોપાલગીરી બાપુની આજ્ઞા અનુસાર આપણે આગળ ધપાવશું. આપણે વચ્ચેથી એક રત્ન, એક મહાપુરુષ આપણે ગુમાયું છે, માટે એના સન્માનમાં 2 મિનિટ મૌન પાડીને આપણે આગળની કાર્યવાહી કરશું. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. બોલો અંબા મૈયા કી, ગિરનારી ગુરુદત્ત ભગવાન કી, ભક્ત ઓર ભગવાન કી, સંત સમાજ કી. આપણી વચ્ચે પૂજ્ય મહંતો, મહંતશ્રીઓ, મહામંડલેશ્વરશ્રીઓ પધારી રહ્યા છે, એમનો ખૂબ ખૂબ સ્વાગત છે. ગોપાલગીરી બાપુની જે જહેમત છે, જે મહેનત છે, એ મહેનતને અનુરૂપ આપણું કાર્ય સુચારુ રૂપથી સંપન્ન થઈ રહ્યો છે. યજ્ઞનો કાર્ય 251 કુંડી યજ્ઞ આપણે ન ભૂતો ન ભવિષ્યથી આપણે કલ્પના ન કરી શકીએ એવો કાર્યક્રમ આપણે સૌ નજરે નિહાળી રહ્યા છીએ. ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ સ્વાગત છે. આપ સૌ આ કાર્યક્રમમાં પધાર્યા, બાપુને આમંત્રણને સ્વીકારીને બાપુના કાર્યને માં અભિવૃદ્ધિ કરી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ સ્વાગત ને અભિનંદન છે. પધારો રામનાથગીરી બાપુ. વી આવો, વી આવો. મંચ ઉપર કેવલ મહંતો સિવાય કોઈ બેસે નહીં એ વિનંતી છે. કેવલ અસ્થાનધારી જે આમંત્રણ બાપુના આમંત્રણને માન આપીને અહીંયા સુધી પધાર્યા છે એવા ખાલી મહંત સ્ત્રીઓ મંચ ઉપર વિરાજમાન થાય. બાકીના જે સાથે સંતો હોય, બીજા હોય, એને સન્મુખ વ્યવસ્થા કરવામાં આવી છે કે અમારો આ કાર્યની અંદર આપ સૌ સાથ સહકાર આપશો એવી વિનંતી. રામનાથ ગિરી બાપુને અહીંયા વચ્ચે બિહારો. માતાજી લાલુ. જીવન.
થાનવાળા રામ રતન.